ગુજસીટોકના ગુનાના મુખ્ય આરોપી અશરફ નાગોરીને આશરો આપનાર દુબઈના અકરમ બકાલીને સુરત એરપોર્ટ ઉપરથી ગત મોડી રાતે ઇમિગ્રેશન અધિકારીઓએ પકડીને તપાસ કરનાર એસીપી આર આર આહિરને તેનો કબજો સોંપ્યો હતો. આરોપી અકરમ બકાલીને કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડની માંગ કરતા કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. નાસતા ફરતા અશરફ નાગોરીને અકરમ અમીન બકાલીએ મુંબઈ અને કોલકાતા ખાતે આશ્રય આપી છુપાવવામાં મદદ કરી હતી. તદુપરાંત નાણાકીય સહિતની તમામ સગવડ પૂરી પાડી હતી. બાદમાં પોલીસે અશરફ નાગોરીની ધરપકડ કરી લીધી હતી. જોકે અકરમ બકાલી પોલીસ પકડથી બચવા દુબઈ ભાગી ગયો હતો. તપાસમાં અકરમ બકાલીને સંડોવણી બહાર આવતા તેની સામે પણ ગુજસીટોકની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. તદુપરાંત અકરમ વિરુદ્ધ બ્યુરો ઓફ ઇમિગ્રેશન, ગૃહ વિભાગ, ભારત સરકાર તરફથી એલઓસી નોટિસ પણ ઇસ્યુ કરવામાં આવી હતી. દરમિયાન ગઈકાલે મોડી રાત્રે અકરમ દુબઈથી સુરત આવતી ફ્લાઇટમાં સુરત એરપોર્ટ ઉપર ઉતરતા ઇમિગ્રેશન અધિકારીએ અકરમને ડિટેઇન કરી લાલગેટ પોલીસને સોંપ્યો હતો. 4 વર્ષથી ફરાર આરોપી દુબઈ નાસી ગયો હતો. તેને આર્થિક મદદ કોણે કરી છે તેની તપાસ હાથ ધરાશે. આરોપી સંગઠિત ગુના આચરતી ટોળકી સાથે કેવી રીતે જોડાયો, અન્ય કેટલા આરોપીઓ આ ટોળકીમાં સક્રિય છે તેની પણ તપાસ હાથ ધરાશે.